કીધો તો ઓવન કચ્છમાં જા.
નમસ્કાર દોસ્તો, અત્યારે આપણે છીએ હમીરસરના રાજેન્દ્ર બાગના પુલિયા પાસે અને અત્યારે તમે જોઈ રહ્યા છો કે ભુજમાં લગભગ દસથી બાર ડિગ્રી જેવું તાપમાન છે અને ભુજના રસ્તા ઉપર તમે કોઈ પણને જોશો તો ડબલ સ્વેટર પહેર્યા હશે, સિંગલ તો પહેર્યું જ હશે, સાથે મફલર ને એવું બધું પણ બાંધેલું હશે.
નમસ્કાર સર.
જ્યારે આટલી ઠંડી છે ત્યારે ભુજના આ મિત્રો તમે જુઓ છો કે સ્વિમસૂટની અંદર હમીરસરમાં પડેલા છે અને આ એમનો રોજનો ક્રમ છે. તો આપણે વાત કરીએ કે એમનો આ ક્રમ કેવી રીતનો છે અને શું એ રહસ્ય છે કે જેનાથી એ આવા સાહસને અંજામ દઈ શકે છે. નમસ્કાર સાહેબ, આપનું શું નામ છે?
બિપિન જોબનપુત્રા.
બિપિનભાઈ, આપ કેટલા વર્ષથી અહીંયા આવો છો?
એટલે આમ સ્વિમિંગ અમને પાંત્રીસ વર્ષ થઈ ગયા, પણ રેગ્યુલર અમે ભૂકંપ પછી રેગ્યુલર વીસ વર્ષ.
ભૂકંપ પછી રેગ્યુલર આવો છો. તો રેગ્યુલરનો અર્થ શું કાઢવો? લગભગ બધા લોકો રેગ્યુલરનો મતલબ એ કરે કે ભાઈ ઉનાળામાં જ્યારે બહુ તાપ આવે ત્યારે થોડું ઘણું સ્વિમિંગ પુલમાં ધબાકા મારી આવે અને પછી પાછી ઠંડી આવે એટલે વળી પાછા ઘર ભેગા થઈ જશે. તમારો રેગ્યુલરનો શું મતલબ છે?
રેગ્યુલરમાં એવું છે કે જ્યાં સુધી તળાવમાં પાણી હોય, લગભગ હોય જ છે, ખૂટતો નહીં. વર્ષ પાંચ પંદર વીસ વર્ષે એકવાર તળાવ ખાલી થાય છે.
હમ
અમે છેલ્લે સુધી, છેલ્લે અમે પાવડી ઉપર પણ નાહવા તો જઈએ જ સ્વિમિંગ.
પાવડી ઉપર પણ નાહવા જાઓ.
હા, પાવડી ઉપર અહીંયા
પાવડી ઉપર પણ નાવા જઈએ.
ભર શિયાળે,
પૂરું થાય પાણી, અહીંયા જ્યારે ગુડે ગુડે પાણી આવે ત્યારે અમે ત્યાં જઈએ નાહવા માટે,
હા હા બરાબર
ભર શિયાળે.
ને ત્યાં પાણી ખૂટતો જ નથી.
બરાબર. અને એટલે રેગ્યુલર એટલે એવું કે ત્રણસો પાસઠ દિવસ, three sixty five days પછી
ત્રણ three sixty five વાવાઝોડો હોય, વરસાદ હોય, ઉનાળો હોય, શિયાળો હોય, અમે તળાવમાં નાહવા આવીએ.
બરાબર, એ નક્કી જો. એવા કેટલા મિત્રો છે આપના જેવા?
એવા લગભગ લગભગ ચાલીસેક મિત્રો આવે.
ચાલીસેક મિત્રો એવા છે કે જે લોકોને ટાઢ નથી પડતી.
હા, નહીં એટલે એમાંથી
ના ના, એમાંથી એટલે કોઈ કોઈ કામ પોતાના કામ સુધી.
એમાંથી વીસ પચીસ જણા એવા છે કે જે રેગ્યુલર આવે છે, પણ એ વારા પરથી સ્ટેપ બાય સ્ટેપ આવે છે.
હા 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 હા
કોઈ વહેલા આવે, કોઈ મોડા આવે, આવે છે.
કોઈ હા પણ આવે છે ખરા એટલા લોકો. આપનું શું નામ છે સાહેબ?
મારું નામ રાજેશ શામજી બુધભટ્ટી.
જી, આપ અહીંયા કેટલા વર્ષથી આવો છો?
છેલ્લા ત્રીસ પાંત્રીસ વર્ષથી.
આપ પણ ત્રીસ પાંત્રીસ વર્ષથી આવો છો. અને શું રહસ્ય છે અહીંયા ટાઢ નથી લાગતું તમને લોકોને એનું?
તાજી એક તો ઠંડા પાણી નાહવાથી શરીરની બોડીની ઇમ્પ્રુવમેન્ટ થાય છે ને ઇમ્યુનિટી વધે છે ને આખા દિવસમાં ફૂલ એનર્જી પણ મળી હોય છે.
હમ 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 બરાબર. તો રોજનું કેટલું તરવાનું થતું હશે તમારું?
રોજનું અમારું સમજી લો ને, ઉનાળામાં અમે પાવડી સુધી જઈએ છીએ, કદાચ રિટર્નમાં અમે એકાદ એક કિલોમીટર જેટલું થાય મારું.
દોઢ એક કિલોમીટર છે.
એટલે છેક પાવડી જઈને પાછા આવો, કેમ કે કપડાં અહીંયા પડ્યા છે.
હા, ને શિયાળામાં અમે કુવા, હા, કપડાં અહીંયા પડ્યા ને શિયાળામાં અમે કુવા સામે
<laughs> બરાબર છે.
કોસ.
કૂવો છે દેખાય છે, હા, ત્યાં સુધી જઈએ છીએ.
હા હા અચ્છા, એટલે અત્યારે કુવા સુધી જશો.
હા, અત્યારે કુવા સુધી જઈએ.
બરાબર. આપનું શું નામ છે?
મારો જિજ્ઞેશ અમૃતલાલ બુદ્ધભટ્ટી.
તમે અહીંયા કેટલા વખતથી આવો છો?
અહીંયા છેલ્લા સાત આઠ વર્ષથી રેગ્યુલર આવું છું.
સાત આઠ વર્ષથી આવો છો.
સાત આઠ વર્ષથી.
તો તમને ક્યારે એવું લાગ્યું ખરું કે આ શિયાળામાં ન જઈએ કે નથી કરવા જેવું કે ટાઢ પડે છે કે?
ના ના, શિયાળામાં તો ખાસ જવું જોઈએ, જેથી કરીને પૂરા દિવસ સ્ફૂર્તિ રહે છે અને નાહ્યા પછી અમને સ્વેટર પહેરવાની આખા દિવસમાં જરૂર નથી પડતી.
એટલે તમે સ્વેટર પહેરતા જ નથી?
ના, નાહ્યા પછી અમને સ્વેટર જ નથી પહેરતા.
નહીં,
તો આખું ભુજ જ્યારે વીંટી ઘૂંટીને ફરે છે ત્યારે તમે ખાલી શર્ટ પેન્ટમાં ફરો છો.
ત્યારે સ્વેટર સ્વેટર પહેરવાની જરૂર જ નથી પડતી. આ આ એ પાણીની ખાસિયત રહે છે અને જેથી કરીને ભૂખ બી સારી લાગે, સ્ફૂર્તિ રહે છે.
બરાબર.
બરાબર. એક સારા તરવૈયા તરીકે તમે શું સલાહ આપશો કે તરવૈયા થવા માટે શું કરવું જોઈએ?
આમ તો તરવૈયા થવા માટે તમને એક તો મક્કમ થવું પડે, સવારના વહેલા ઉઠીને અહીંયા આવવું સૌથી અઘરામાં અઘરી આઈટમ.
બરાબર. અઘરામાં અઘરી વાત એ છે કે ઉઠીને આવું.
અહીંયા અહીંયા પહોંચી ગયા પછી તમે સ્વિમિંગ કે એક એવી વસ્તુ છે કે તમે શીખી ગયા પછી તમને પાણીમાં તમને મજા જ આવે, કંટાળો આવે જ નહીં ક્યારે. આખો કુદરતી રીતે આપણે જોવા જઈએ તો પાણી શરીરમાં સિત્તેર ટકા પાણી હોય છે ને એ જ પાણીમાં આપણે રહેવાનું હોય છે, એટલે આપણે એનામાં આનંદ જ લેવાનું હોય.
હમ બરાબર. હમીરસરની ગંદકી વિશે કંઈ કહેવા માગશો?
હમીરસરની ગંદકી વિશે તો આમ તો બધી જણા બ્યુટિફિકેશનની વાતો કરે છે,
નેગેટિવ નથી.
હમ
ગવર્મેન્ટ છે, નગરપાલિકા છે, કોઈ બી, પણ જે હમીરસરની પાળ ઉપર જે અત્યારે બ્યુટી રિયલી બ્યુટિફિકેશન છે જ ને લારી ગેલા જે છે એના કારણે જે બ્યુટી હમીરસરનો તળાવનું બ્યુટિફિકેશન મરી જાય છે, જે ખતમ થઈ જાય છે, એ લારી ગેલા અહીંયાથી હટવા જોઈએ.
હમ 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 એટલે જે પાળ ઉપર જે લોકો ગંદકી કરે છે એ ન થવી જોઈએ, એના કારણે બહુ બધા કચરા આવે છે અને એનું યોગ્ય મેનેજમેન્ટ થાય તો કચરા અહીંયા ના આવે.
ગંદકી કરે છે એના કારણે ખાવા પીને કચરા અમારે નાખે છે. હા હા,
બરાબર. અચ્છા, અહીંયા જે તારુઓ આવે છે, આ આ સમજો કે બહુ જ વર્ષોથી આ પુલિયો છે, મતલબ લગભગ કેટલા વર્ષ થયા હશે, પચાસ વર્ષથી ઉપર કદાચ થયા હશે ત્યારથી આ પુલિયો છે, એવો ને એવો પુલિયો છે.
પચાસ
તો અહીંયા કેટલા બધા લોકો નાહવા આવે છે? ઉનાળામાં તો આ સંખ્યા ઘણી વધી જાય છે. તો તારુઓ માટે અહીંયા શું વ્યવસ્થા હોવી જોઈએ?
સાઠથી સિત્તેર ટકા
એ એ એ એ તમે શું કહેવા માગશો એ વિશે, કે તારુઓ માટે કંઈ અહીંયા વ્યવસ્થાની જરૂર છે કે કોઈ વ્યવસ્થાની જરૂર નથી, જે છે એ પૂરતું છે?
સારું વ્યવસ્થા
આમ જે છે એ પૂરતું છે, પણ જે શીખાડનારો છે એ પોતે વ્યવસ્થિત હોય ને જે શીખનારો છે એ જો એનો આજ્ઞાનું પાલન કરે તો અહીંયા તાર શીખાઈ જાય, કાંઈ વાંધો ના.
હમ હમ ના, એ વાત બરાબર છે, પણ એક નાગરિક તરીકે એક તારું મંડળની, મતલબ ત્યાં જેટલા લોકો આવે છે એમની શું જરૂરિયાત છે?
આમ તો જો દર પેલો ગેટ ખુલ્લો હોવો જોઈએ, જે અમે ટપીને રોજ આવીએ છીએ
હા, ગેટનો અત્યારે કંઈ નવીનીકરણ ચાલે છે ગેટમાં?
એ તો ઠીક છે, સારી વસ્તુ છે, પણ ગેટ એ લોકો શું કામ બંધ રાખે
હમ
સવારના ભાગમાં અલાઉડ કરે ટુ વ્હીલર તો અમારી વસ્તુ
છે? એ લોકોનું કહેવું એમ છે કે ન્યુસન્સ લોકો આવે છે એના, એટલે ગેટ અમે બંધ રાખીએ.
બરાબર.
એટલે અમને ગેટ બંધ ખુલ્લો હોય તો ગેટ અમે ટપીને આવીએ છીએ.
એક તો ગેટ ખુલ્લો જોઈએ.
ગેટ ખુલ્લો સવારના ભાગ
બીજો અહીંયા એવા કડા અથવા એવા દોરડા બાંધે હોવા જોઈએ કે જે તરવૈયા શીખાવ શીખનારા હોય એને પકડીને તાર શીખી શકે.
અચ્છા, એટલે અંદર એક એવા કડા ફિટ કરી દે અને એમાંથી દોરડી આપણે લટકાવી દઈએ તો મતલબ તરતા લોકો એને પકડીને પોતાનું કામ, મતલબ
અચ્છા, દોરી ન રાખે ને કડા રાખી દે તો જેને શીખવું હોય દોરી પોતે લેતા આવે.
હા, દોરી લઈ આવે. ટૂંકમાં કડા જો નાખી દઈએ તો એક બહુ નાની વસ્તુ છે, આમાં કંઈ એવું મોટી વસ્તુ છે નહીં, મતલબ એ એક થઈ શકે.
હા,
અને એના ઉપરાંત આ જગ્યાએ બાથરૂમની વ્યવસ્થા કે એવું કંઈ છે કે ના?
ના
ના, બાથરૂમની વ્યવસ્થા અહીંયા બધી.
ધારો કે અહીંયાથી કોઈ બાળકને બાથરૂમ જવું પડે, નાનું છોકરું ભેગું આવ્યું આપણે બાથરૂમ જવું પડે, તો પછી આપણે ક્યાં લઈ જવું પડે એને?
હા, બાથરૂમ એટલે સાઈડમાં મેં બાથરૂમ કરી લઈએ.
સાઈડમાં જ ખુલ્લામાં જ
અમને પણ બાથરૂમ જવું હોય તો અમે બહાર કરાવીને
ખુલ્લામાં જ જવું પડે.
અમે બી
બહાર કરીએ.
અમે અંદર ન કરીએ,
ત્યાં જ ખુલ્લામાં જ કરવું
હા, એ તો
પાણીમાં નહીં કરીએ,
પડે,
પાણીમાં તો નેચરલી કોઈ પણ સમજુ નાગરિક એ ન કરે, પણ ધારો કે રાજેન્દ્ર પાર્કમાં કે અહીંયા આસપાસ એવી રીતના વ્યવસ્થા ઊભી થાય તો એક ફાયદો ઊભો થાય.
ન કરી શકીએ એમ તો.
એવી રીતના ચેન્જિંગ રૂમ કે એવું કંઈ?
ના, એ ચેન્જિંગ રૂમ
ના, ચેન્જિંગ રૂમની
એટલે એની જરૂર નથી
કે
કોઈ જરૂર નહીં.
પડતી.
ખાલી ટુ વ્હીલર અલાઉડ કરે ને તો અમારા ચીજ વસ્તુ ઉપડીને
બરાબર.
કપડાની બધી ચીજ
જાય
તો એક
વસ્તુ, મોબાઈલ છે કે.
તો.
લોકર તરીકે એ કામ કરે, લોકર તરીકે કામ કરે.
હા, બસ એ લોકર તરીકે કામ કરે. બસ અમને એ અલાઉડ કરે ને ટુ વ્હીલર અંદર સવારના ભાગમાં લઈ આવવા, તો અમારા જે કિંમતી મોબાઈલ ને એ બધું છે ને એ ઘણીવાર અહીંયા ઉપડી જાય છે. તો એના માટે એ સવારના ભાગમાં ટુ વ્હીલર
અચ્છા, એવું બને છે.
એટલે આવું તો
અલાઉડ
લેભાગુ, હા, લેભાગુ લોકો ક્યારેક આવી જતા હશે, એવું
ભાગ્યે જ બને, ભાગ્યે જ બને, ક્યારેક
હા, ક્યારેક
બનતું હશે.
આવી.
કોઈ આવું જાય.
હમ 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 બરાબર. તો દોસ્તો, એમની સાથે આપણે વાત કરી હતા દરમિયાનમાં સૂર્યોદય થયો છે. આપ સૌને નવા વર્ષની ખૂબ ખૂબ મુબારકબાદી. અને આપ જોઈ રહ્યા છો કે એમનું તરવાનું પણ એની સાથે ચાલુ થઈ ગયું છે. બધા લોકો અત્યારે ત્રણે ત્રણ જે તારુઓ છે એ અત્યારે ઠંડા પાણીમાં ઉતરી ગયા છે અને આગળ વધી ગયા છે. તો દોસ્તો, ભુજના આ વિશેષ નાગરિકોની આ સાહસપૂર્ણ ઘટનાને જે રોજ બની રહી છે એને જરૂરથી આપ શેર કરજો, જેથી ભુજના બીજા નાગરિકો પણ આ વિશે જાણે અને હમીરસરના બ્યુટિફિકેશન, હમીરસરની સફાઈ અને અહીંયા જે એમની જરૂરિયાતો છે એમના વિશે પણ આપણા લોકોને ખબર પડે અને વહીવટીતંત્રને પણ ખબર પડે. Thank you so much આપ સૌ મિત્રોનો. Thank you.
Thank you sir. Thank you સાહેબ.